આપણે કર્મની નિર્જરા કઈ રીતે થાય? ભક્તિથી થાય કે ધ્યાનથી થાય? એ ખાસ સમજાવજો.
મેઇન વસ્તુ, મેઇન કોન્સેપ્ટ સમજો કે તમે કર્મ બાંધો છો કેવી રીતના, શેનાથી બંધાય છે કર્મ? કર્મ બાંધવાવાળું કોણ?
મન. મન રાગ દ્વેષને મોહ કરવાથી કર્મ બંધાય છે.
કર્મ બાંધવાવાળા ત્રણ મહારથી છે: મન, વચન અને કાયા.
મન, વચન, કાયા.
તમે મનથી કાંઈ પણ વિચાર્યું, તમે વચનથી કાંઈ પણ બોલ્યા, તમે કાયાથી કાંઈ પણ કર્યું, ઓન the spot આત્માના પ્રદેશોનું કંપન થાય. અને જેવું એનું કંપન થયું કે એ કર્મોને ખેંચે. જેમ લોહ ચુંબક ખેંચી લે લોખંડની કણોને, એ રીતના કર્મો આવીને આત્માના પ્રદેશો ઉપર ચોંટી જાય. આ જો બાંધવાની કઈ રીતના આપણે કર્મ બાંધી રહ્યા છીએ એ આપણે સમજી શકીએ તો એને કેમ છોડવા ખબર પડે કે ભાઈ ક્લોકવાઇઝ બંધાય છે તો એનાથી ક્લોકવાઇઝ જાઓ તો છૂટી જશે, બરાબર? રીલ છે એને આપણે મુક્ત કરવી છે દોરાથી, તો ભાઈ આમ દોરો વીંટાળાય છે તો આમ કરો ને દોરો ખોલી કાઢો ને રીલ મુક્ત થઈ જશે. તો વચનથી આપણે કાંઈ પણ કરીએ છીએ તો કર્મ બંધાય, એટલી સમજણ પડી. હવે વચનથી તમે જ્યારે કંઈ પણ કરવા જાઓ અને કર્મ બંધાતા હોય તો આપણે કર્મને આવતા રોકવા માટે ટોટલી મૌન કરવું પડે. જેને આર્ય મૌન કહે છે, જે વિપશ્યનામાં આપણને આર્ય મૌન કરાવે છે, એ આના માટે કે વચનથી જે કર્મો બંધાય છે એ કર્મો આવે છે એ રોકાઈ જાય, એને સંવર કહેવાય. આપણી શાસ્ત્રની ભાષામાં એને સંવર કહેવાય. તો આવતા કર્મોને રોકવા, તો વચનથી આવતા કર્મોને આપણે આર્ય મૌન રાખીને રોકી શકીએ અને that is possible છે કે આપણે એ કરી શકીએ છીએ, ધારીએ તો કરી શકીએ છીએ. કાયાથી આપણે અત્યારે ભલે હું આ બોલી રહી છું, મારા હાથ હલી રહ્યા છે, વચન ચાલે, તો મારા કર્મો તો બંધાય જ છે. કર્મથી મુક્ત નથી થઈ જતી કે ચલો મારા કર્મની નિજરા થાય છે, મેં આટલું ધર્મનું સમજાયું, કામ કર્યું, નહીં. કર્મ તો બંધાય છે, શુભ બંધાય છે. આના જગ્યાએ હું ગાળો આપતી હોત તો મારા શું બંધાતો? કર્મ તો બંધાય છે. તો શુભ પણ સોનાની બેડી છે, તો અશુભ છે તો લોખંડની બેડી છે. એ ભોગવવા તો પડશે જ. પ્લસ માઇનસનો હિસાબ તો છે ને કે ચલો બે આ સાંભળી, બે આપણે પુણ્ય કર્મ કર્યા અને બે પાપ કર્મ, ત્રણ પાપ કર્મ કર્યા, ત્રણમાંથી બે માઇનસ કરો, એક ભોગવવાનું, એવું તો છે ને.
રેકોર્ડિંગ બંધ છે.
ત્રણ પાપ કર્યા તો ત્રણ પાપ ભોગવો, બે પુણ્ય કર્યા તો બે પુણ્ય બી ભોગવો, એટલે બંધાતા તો જાવ જ છો.
તો કાયાના હલનચલનથી પણ આત્માનું કંપન થાય છે. તો એનો અર્થ એ થયો કે કાયાને એકદમ સ્થિર કરો, એનાથી એન્ટી ક્લોકવાઇઝ જાઓ તમે. તો મૌન, આર્ય મૌન કરો, કાયાને સ્થિર કરો, એટલે કાયાથી આવતા બંધ કર્મો,
વચનથી.
વચનથી આવતા બંધ થયા. તો એ બંને હજી ઇઝી છે, ઇઝી છે એટલે કરી શકાય એમ છે, પોસિબલ છે. પણ મનને રોકવું એ બહુ અઘરું કામ છે. અને કાયા અને વચન પણ ત્યારે જ કામ કરે છે જ્યારે મનનો હુકમ થાય છે. મનની આજ્ઞા વગર તો એક આંગળી પણ હલે નહીં. આ બધું એટલું સ્પીડી થાય કે આપણને ખબર નથી પડતી. બાકી એટલે મન તો સક્રિય છે જ, જો વચન સક્રિય છે, કાયા સક્રિય છે, તો મન સક્રિય છે. પણ એ બંનેને સ્થિર કરી દીધું તો પણ મન સક્રિય. તમે અહીં બેઠા છો, મન અમેરિકા પહોંચી જશે. તો મનને સ્થિર કરવા માટે શું કરવું, એના માટે ઋષિ મુનિઓએ ખૂબ પ્રયત્ન કર્યા કે ચલો એક મૂર્તિ આગળ આ મંદિરો બનાવ્યા, મૂર્તિ મૂકી કે તેનો અવલંબન લઈને મનને સ્થિર કરો. પણ હકીકતમાં બન્યું એવું કે શરૂઆતમાં થોડું વખત સ્થિરતા રહેતી, પછી કાં મૂર્તિ તમારી પાસેથી ખસી, કાં તમે મૂર્તિ પાસેથી ખસ્યા, તો પાછી તમારે મન તો ભાગી ગયું. ચલો માળા આપી કે નવકાર ગણો, નવકાર મંત્ર ગણો કે બીજી કોઈ મંત્ર ગણો, એમાં તમારા મનને સ્થિર કરો એની અંદર. પણ એ બી સફળ ના થયા, કેમ કે શરૂઆતમાં તમે એમાં થોડાક ધ્યાન રહ્યું અને પછી તો એક બાજુ માળા ચાલતી હોય ને મન ક્યાંય ભાગી ગયું હોય. જેમ કે ઓલું ગાડી ચલાવતો શરૂઆતમાં એકદમ ધ્યાન રહે ને પછી ગાડીએ ચલાવો ને મોબાઈલ પર વાતો કરો ને બધું ચાલુ હોય, એવી રીતના મન ભાગી જતું હતું. તો આ એક જ રસ્તો એવો મળ્યો કે તમે તમારો શ્વાસ છે એ તો તમારી સાથે જ છે કાયમ, એ ક્યાંય જવાનો નથી. અને એના પર જો મન સ્થિર કરવામાં આવે તો તમે તમારા મનની થોડી સ્થિરતા થાય. એના માટે બહુ લોંગ પ્રોસેસ છે, કેમ કે જ્યાં સુધી તમે પાપમાં બેઠા છો ત્યાં સુધી મન એટલું બધું ધૂંધવાયેલું છે, એટલું બધું ઓલું છે કે મન તમારી કાબુમાં રહેશે નહીં. તમે ગમે એટલો ટ્રાય કરશો, જ્યાં સુધી પાપમાંથી બહાર પાછા હટતા જશો ત્યારે જ તમારું મન થોડું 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 સ્થિર થતું જશે. તો ભગવાને આ બધા રસ્તા બતાવ્યા પેલા કે તમે 18 પાપસ્થાનક બતાવ્યા કે તમે આમાંથી બહાર નીકળો, આમાંથી બહાર નીકળો, આમાંથી બહાર નીકળો. જો એમાંથી તમે તમારા સંસારમાંથી ટાઈમ નથી મળતો તો ખાલી 48 મિનિટ માટે આમાંથી બહાર નીકળો. તમે વિપસ્યનામાં જાઓ ત્યારે પણ તમને પહેલાં એ બધી પ્રતિજ્ઞા લેવડાવે છે. તમે તો ગયા છો, તમને ખબર છે કે ભાઈ હું હિંસા નહીં કરવું, ચોરી નહીં કરવું, જે આપણા 5 મહાવ્રત છે એ જ પ્રતિજ્ઞા લેવડાવે છે. તો એ શું કામ લેવડાવે છે? આ 10 દિવસ માટે હું બ્રહ્મચર્યનું પાલન કરીશ, હું કોઈ વ્યસન નહીં કરું, કોઈ એવી વસ્તુ નહીં લઉં કે જેનાથી મને વિકારો જાગે. તો એના માટે છે કે તમે એટલા પાપમાંથી બહાર નીકળો. મોબાઈલથી વાતો પણ નહીં, પેપર પણ નહીં, તો જ તમારું મન થોડું કાબૂમાં આવી શકે. બાકી તમે એમ જાઓ કે અમે સમજો કે અમે તો જઈને અમે તો રાખી મૂકીએ છીએ છાનો માનો નાનો પોનો, પણ એ તમને એનો લાભ નથી મળતો પછી. અને જે વસ્તુનો લાભ ના મળે એ છૂટી જાય. તો તમને પહેલાં જે પ્રતિજ્ઞાઓ લેવડાવી એ પાપમાંથી બહાર કાઢવા માટે, ભગવાને બી જે રસ્તા બતાવ્યા એ પાપમાંથી બહાર કાઢવા માટે. સામાયિક લેતા પહેલાં સામાયિક ઉચરો છો કે હું કોઈ પણ જાતનો પાપ સાવધ્ય યોગ નહીં કરું, કોઈ પણ મન વચન કાયાથી કોઈ પાપ નહીં કરું. સેમ વસ્તુ થઈ. એ તમે 48 મિનિટ માટે ઉચર્યું, અહીં 10 દિવસ માટે. એટલે પછી કે ચલો એનાથી વધારે કરો તો પૌષધ કરો, તો 24 કલાક માટે તમે પાપમાંથી બહાર નીકળો. હજી વધારે તમે કરી શકો એમ છો તો ચારિત્ર લઈ લો, લાઈફ ટાઈમનું સામાયિક, લાઈફ ટાઈમ તમે બધા પાપમાંથી બહાર નીકળો. નથી તમારે રસોઈ કરવાની, નથી કમાવા જમવાનું, તો તમે કેટલા બધા પાપમાંથી બહાર નીકળી જશો, કારણ કે બધા વિચારોમાંથી તમે બહાર. ખરેખર જે રીતના ચારિત્ર લેવાનું કીધું છે ને એ જે રીતના ચારિત્ર પાળીએ તો તમે બહુ સહેલાઈથી આ એચિવમેન્ટ કરી શકો. થોડી વાર કટ કર. તો તમે જ્યારે મન વચનને કાયાથી આ રીતના સ્થિર થાવ છો તો શરૂઆતમાં તો આપણને કહે છે કે ખાલી તમે શ્વાસને જુઓ, શ્વાસ આવે છે, શ્વાસ જાય છે, શ્વાસ કેવો છે, ગરમ છે, ઠંડો છે, એની અનુભૂતિ કરો. તો એટલા માટે કે મનને ત્યાં ટેકવવાનું છે. આ કોઈ સાધના નથી, શ્વાસને જોવું એ ધ્યાન સાધના નથી, એની પૂર્વ ભૂમિકા છે કે તમારું મન કેવું છે, તોફાની છોકરા જેવું. તો તોફાની છોકરાને તમારે સ્થિર કરવું હોય તો તમે એને કહેશો કે બેટા જો આ ડબ્બામાં ગોટી છે ને એ લઈને આમાં નાખ, બધી થઈ ગયું, શું કરવું હવે, પાછી આમાંથી આમાં નાખ. તો આ તોફાની મનને સ્થિર કરવા માટે, એને એક જગ્યાએ ટેકવવા માટે આ શ્વાસનું અવલંબન લીધું, બરાબર? તો એના પર મન ટેકવતા ટેકવતા શ્વાસને જોતા જોતા પાછું શ્વાસ ક્યાંક ભાગી જશે, સોરી મન ક્યાંક ભાગી જશે, તો પાછું એને લઈ આવવાનું છે ત્યાં કરી. આમ કરતા કરતા જે મન બાદર છે એ સૂક્ષ્મ બનશે.
જન્મ્યા ને ત્યારથી આપણે બાહ્ય જ જોયું છે, એટલે મન જેટલું બહાર હોય ને એ બાદર કહેવાય. જે અત્યારે આપણી બોડીમાં બધું એ જ થઈ રહ્યું છે, સંવેદનાઓ થઈ રહી છે, પણ અત્યારે આપણે એનો અનુભવ નથી કરી શકતા, કેમ કે આપણું મન બાહ્ય છે. તો એ બાહ્ય મન કેવું છે? પેન્સિલ, બુઠ્ઠી પેન્સિલ જેવી, જેને અણી નથી કાઢેલી. અણી પેન્સિલ જ છે, અણી કાઢો તો લખી શકાય છે, અણી ના કાઢી હોય તો નથી લખી શકાતું. એમાં મન એ જ છે, પણ બાહ્ય ભાગતું જે બાદર મન છે એટલે અંદરનો અનુભવ નથી કરી શકતો. અને જેવું એ સૂક્ષ્મ બને છે, શ્વાસ પર ટેકવતા ટેકવતા જ્યારે એમ થાય કે આ થોડુંક અનુભવ કરી શકે છે હવે, ત્યારે એ સૂક્ષ્મ બન્યું છે. અને સૂક્ષ્મ મનથી આપણે અંદરની પૂરી યાત્રા કરીએ છીએ, તો અંદર જે તમને સંવેદનાઓ ઉત્પન્ન થાય છે એ શું છે? હું તમને પૂછું છું.
જે રીતે કહે છે, સમજાવે છે, તો એમ કે જે કંઈ પણ આપણા મન ઉપર સંસ્કાર પડ્યા છે, આપણે જે રાગ કર્યો, દ્વેષ કર્યો, મોહ કર્યો, એ સંવેદના રૂપે શરીરમાં સચવાય છે અને પછી ગમે ત્યારે એ પાછી બહાર આવે છે, સંવેદના રૂપે બહાર આવે છે.
પ્રગટે છે.
એટલે ત્યારે જે સમજાવે છે એ રીતે કે આપણે એને દ્રષ્ટા ભાવે જોયા કરીએ તો એ સંવેદના આવીને પસાર થઈ જાય.
એ સંવેદના છે એ કોઈ જન્મના કર્મ ઉદીરણામાં આવ્યા, બરાબર?
હમ.
કેમ આવ્યા? તમારા બોડીનો દાખલો લ્યો કે તમે, આપણો એક સિદ્ધાંત છે કે અનાજ વગર, ખોરાક વગર શરીર ટકે નહીં, બરાબર? છતાં આપણે તો જોઈએ છે કે 6-6 મહિનાના ઉપવાસ કરે તો બી ટકે છે. તો સાચું શું? સિદ્ધાંત ખોટો છે? ના, સિદ્ધાંત ખોટો નથી. તમે જે બી ખોરાક આપવાનું બંધ કરો છો બોડીને, ઓન the spot body એની પાસે કલેક્ટ કરેલું, સંગ્રહ કરેલું ચરબીના રૂપમાં ખોરાકનો યુઝ કરે છે. એ ખોરાક વગર બિલકુલ રહેતું નથી. અત્યારે આપણે ખાતા નથી, પણ આપણું બોડી ખોરાક યુઝ કરી જ રહ્યું છે, જે આપણે સંગ્રહ કરેલો છે. સેમ વસ્તુ આત્મા જોડે બને છે. આત્મા અનંતા જન્મોથી અનંતા કર્મ પોતાની સાથે ઢગલે ઢગલા લઈને આવેલો છે, જમા કરેલા છે. હવે તમે 2 મિનિટ માટે, 5 મિનિટ માટે કે 1 મિનિટ માટે જ્યારે ત્રણેયથી સ્થિર થાઓ છો, મનથી, વચનથી, કાયાથી, કોઈ પણ એકથી પણ તમારું ચાલુ હશે ત્યાં સુધી જૂનું નહીં ઉદીરણામાં આવે. પણ જ્યારે ત્રણેયથી સ્થિર થયા એટલે કે આશ્રવ બંધ થયો, સંવર થયું, આવતા નથી નવા કર્મ, બહારના બહાર અટકી ગયા છે, તો આત્મા તો કર્મ વગર રહી જ નહીં શકે, જેમ બોડી ખોરાક વગર રહી નથી શકતું.
એટલે આત્મા હવે શું કરશે કે જે જૂના લઈને આવ્યો છે એમાંથી કોઈ પણ એક પ્રતર ઉદીર્ણામાં આવશે, ઉદ્ભવ પામશે. હવે ઉદ્ભવ પામશે ત્યારે આપણને બે સેન્સેશન થાય. સેન્સેશન તો થાઉઝન્ડ્સ ઓફ ટાઈપ છે, પણ તમને ફીલ થશે એમાંથી કાં તો ગમી જાય એવા હશે, કાં તો નહીં ગમી જાય એવા હોય. એવું કેમ? બે જ પ્રકારના કેમ? બધાનું વિશ્લેષણ કરો તો એમાં બે મેઇન પાર્ટ પડે, કાં તો ગમી જાય એવા સેન્સેશન, કાં તો નહીં ગમી જાય એવા.
હા,
એવા કેમ?
આપણે એ સંસ્કારો પણ એવા જ કરીએ છીએ ને, કંઈ પણ વસ્તુ ગમે અને ન ગમે, ગમે અને ન ગમે, એ સિવાય બીજું કંઈ આપણે કરતા જ નથી.
બરાબર છે, રાઈટ છે, 100% રાઈટ. જ્યારે બી નાખ્યા છે કોઈ પણ જન્મમાં, કોઈ પણ જન્મમાં ક્યારે પણ આપણે આ સંસ્કારો નાખ્યા છે, જે કર્મો નાખ્યા છે, એ બે જ સ્વરૂપમાં નાખ્યા છે, કાં તો રાગ કાં તો દ્વેષ.
રાગ ને દ્વેષ,
કોઈ વસ્તુ કાં તો ગમી ગઈ બહુ, કોઈ વ્યક્તિ ગમી, કોઈ વસ્તુ ગમી ગઈ, એનું વિશ્લેષણ કરો તો બે જ ભાગ પડશે. તો જે ગમી ગયું એ રાગના સ્વરૂપમાં જમા કર્યા, જે નથી ગમ્યું એ દ્વેષના સ્વરૂપમાં જમા કર્યા.
દ્વેષને
તો જે સ્વરૂપમાં જમા કર્યા છે એ જ સ્વરૂપમાં ઉદીર્ણામાં આવશે. એટલે આ બે પ્રકારના સેન્સેશન આપણને આવશે. એ સેન્સેશન શું છે? એ નાખેલા કર્મો, જૂના કર્મો ઉદીર્ણામાં આવ્યા. હવે એ આવ્યા ત્યારે જો ગમી જાય એવા છે અને આ રહી જાય તો સારું, તો શું કર્યું?
હમ.
રાગ, પાછો રાગ કરે.
પાછો રાગ કર્યો, પાછા કર્મો બાંધ્યા.
રાગના કર્મના ગુણાકાર કર્યા, પાછો રાગ બાંધ્યો,
હમ. કર્મ.
રાગના કર્મ ઉદીર્ણામાં આવ્યા અને સામે રાગનો ટેકો આપ્યો, એટલે એ મલ્ટીપ્લાય થઈ જાય. એ રીતના દેશના કર્મ ઉદીર્ણામાં આવ્યા, નથી ગમતું જતા રહે તો સારું, આ ક્યારે આમાંથી મુક્ત થઈએ, તો પાછા દ્વેષના કર્મના ગુણાકાર કર્યા, બેઠા હતા ભાગાકાર કરો. એટલે બહુ નાજુક પદ્ધતિ છે. તમે તો ઘણી શિબિરો કરી છે એટલે તમને ખબર છે કે કેવી રીતના આમાં આગળ વધવાનું છે. બાકી જો ગમી ગયું અને એમાં જ રમણ કરવા લાગ્યા તો પણ કર્મો વધારીને ઊભા થશે. ન ગમી ગયું ને એને દ્વેષ જ કરવા લાગ્યા તો પણ કર્મો બાંધશો તમે. તો આ કર્મ જે ઉદીર્ણામાં આવ્યા તો એ કાયમ નથી રહેવાના, દેર સબેર ચાલ્યા જ જવાના છે. એ મહાવીરની પહેલી જ અનિત્ય ભાવના મહાવીરે બતાવેલી. એ અનિત્ય ભાવનામાં સ્થિર થાઓ કે ના એના પ્રત્યે રાગ જગાવો ને દ્વેષ જગાવો, તો એને નહીં રાગનો ટેકો મળે, નહીં દ્વેષનો ટેકો મળે, એકેનો ટેકો નહીં મળે તો એ જશે ક્યાં? તો એ નિર્જરીને ચાલ્યા જશે. એવી રીતના એક પછી એક પ્રતર ઉદીર્ણામાં આવશે, એને નિર્જરવાની છે. કર્મને આવી રીતના ઓછા કરતા જવાનું છે. આપણી એવી તો તાકાત નથી કે આપણે પૂરેપૂરા કર્મ નિર્જરી શકશું આ સંગયણથી, એ તો કોઈ છે જ નહીં આ પાંચમા આરામાં. પણ એક બીજ રોપાશે કે એક શરૂઆત થશે.
તો આગળ આગળ ક્યારેક કોઈક જન્મમાં આપણને એનો બેનિફિટ પાછો મળે, કેમ કે જેટલું ગયું એ પાછું નહીં આવે. જેટલો તમે કર્મનો કચરો કાઢ્યો એ પાછો નહીં આવે.
હા, નિર્જરા થઈ ગઈ એટલે પાછું નહીં.
ખ્યાલ નિર્જરા થઈ ગઈ. તમે બુદ્ધિથી ગમે તેટલું સમજો કે આ ન કરવું જોઈએ, આ ગુસ્સો ન કરવો જોઈએ, આ ફલાણું ન કરવું જોઈએ, પણ પાછું એ આવી જશે.
હમ.
કેમ કે આપણા મનના બે ભાગ છે. મેં ભાગ બેમાં પહેલા સવાલ શરૂઆતના 30 સવાલ આના પર જ છે, લબ્ધિમન અને ઉપયોગમાં. આ જે બુદ્ધિથી સમજે છે ને એ ઉપયોગમન, જે અત્યારે આપણે જેનો ઉપયોગ કરી રહ્યા છે. લબ્ધિમન કેવું છે? સબકોન્શિયસ માઇન્ડ જેવું, કે એની અંદર બધું સંગ્રહ થયેલું પડ્યું છે એમને એમ. આજે પ્રતરો ઉખડીને આવે છે ને એમાંથી આવે છે કર્મોના. એ કેવું છે, ઓલું કોમ્પ્યુટરમાં સ્ક્રીન પર કેટલું આવે એ આપણો ઉપયોગમાં બુદ્ધિ અંદર ડેટામાં કેટલું બધું ભરેલું હોય, એમાંથી ક્યારે કંઈ પણ આવી શકે. તો એ ડેટાના ભરેલા ડેટા જેવું આ લબ્ધિમન છે. અને લબ્ધિમન એને આપણે સબકોન્શિયસ માઇન્ડ કહીએ. તો લબ્ધિમનની અંદરથી આ નીકળે, જેટલું નીકળે એ ગયું. એને તમે ઉદીરણામાં લાવીને ક્યારે કયું ઉદીરણામાં આવશે નોબડી can say સિવાય કે કેવડી, કેવડી સિવાય કોઈ ના કહી શકે. કયું કર્મ હું આ કરું એટલે મારું આ કર્મ નાશ પામે, એ બધી વાતો છે. આ કરવાથી આ કર્મ તમારા હાથની વસ્તુ નથી. કયા કર્મ નાખ્યા છે એ બી તમને ખબર નથી, કયા કર્મ ઉદીરણામાં આવશે એ બી ખબર નથી. એટલે એવું કશું જ ધારણા કર્યા વગર કોઈ પણ જાતની એક્સપેક્ટેશન હશે તો you won't achieve anything. દિવસોના દિવસો ને વર્ષોના વર્ષો કરો, નહીં મળે. એચિવમેન્ટ ત્યારે જ મળશે કે જ્યારે કોઈ હવે એક્સપેક્ટ, આપણને કોઈ આશા જ નથી કે આ કરવું છે, આમ આ મેળવીને આ કરવું છે, નહીં થાય. બસ હું કરું છું મારું કામ, શું થશે, કેમ થશે, કોણ કરશે, બધું ઉપરવાળો જાણે. જો છોડી દેશો તો જ થશે, નહીં તો નહીં થાય, આગળ નહીં વધી શકાય. હા, તમને મનને આનંદ મળશે, શાંતિ મળશે, થોડી વાર ગમશે, બટ એ એચિવમેન્ટ નથી. એચિવમેન્ટ તો ત્યારે છે કે જ્યારે એક એક વસ્તુ ઉદીરણામાં આવી આવીને ખતમ થાય.
નીકળે.
આ પાંચમા આરામાં આત્માની સ્થિરતા થવી ખૂબ એટલે ખૂબ દુર્લભ છે. આપણે ધારીએ એવું એટલું નથી થતું, પણ એક પ્રયત્ન કરવો જરૂરી છે. તો આ રીતના કર્મને આપણે નિર્જરવાના છે, એક એકને ઉપર લાગીને. અને આ સમજીને કરશો તો થશે, બાકી નહીં થાય. બાકી તમે હા અમે જઈ આવ્યા ને 10 દિવસ બહુ મજા આવી, બહુ ઓકે કહેવા માટે કહેવાનું, પણ મજા કરવા નથી જવાનું.
મજા આવે છે માટે નથી જવાનું.
હમ
આપણે આપણા કર્મના ઢગલા ઓછા કરવા છે. એક જ આ મનુષ્ય જન્મ છે કે જેમાં કરી શકશો, બાકી તો ક્યાંય નહીં કરી શકો. આ ગાય ભેંસ બકરાના ભાવમાં શું કરી શકશો તમે? કાંઈ નથી. સમકિત પામીને ગયેલા છે તો પણ વર્ષોના વર્ષો સુધી આ રીતના એ લોકોને પૂરો વર્ષો એમનું આયુષ્ય પૂરું કરવું પડે છે. એટલે અહીંથી હવે કયા જન્મમાં જશું એ પણ ખબર નથી આપણને. કેટલી આપણે સવાલ નંબર 6 છે લગભગ ભાગ 2, જન્મ મરણના ચક્કર કેમ પૂરા થતા નથી, એ વાંચજો ખાસ. કેટલું આપણે આ એક મનુષ્ય જન્મ જે પોર્ટ જેવો છે, બંદર જેવો છે, પેલા ખબર પોર્ટ હોય ત્યાંથી ઓલા પેલા કોલસાની ગાડી ચાલતી હતી ને બધું કોલસા બોલસા બધું ભરી લે ત્યાંથી, પછી જ્યાં જ્યાં જતી જાય વપરાતું જાય, એટલે પછી પાછું પોર્ટ પર આવે. આ પોર્ટ છે, અહીંથી બધું ભરી ભરીને જવાનું છે.
હમ હમ.
સમજી લો કે આપણે 50 નહીં, આપણે 1000 યોનીમાં જવા જેટલું ઓલું તૈયાર કરી લીધું કે ચલો કૂતરાની યોનીનું તમે 25% નાખી દીધું, દેવની યોનીનું, ફલાણાની આટલી બધી 84 લાખ યોની છે, એમાં તમે 1000 યોનીનું કોઈમાં થોડું કોઈમાં વધારે જમા કરી દીધું. હવે અહીંયાથી આયુષ્યનો બંધ તો એક જ પડશે. તો એ તમે 1000 જાતનું નાખ્યું છે આ અલગ અલગ યોનીનું, તો એમાંથી કઈ યોનીમાં તમારે જવાનું? તો કે જે એક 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 પ્યાલી ગણો, એક એક પ્યાલી છે, તો જે યોનીનું તમારું 100% નંખાઈ ગયું છે એમાં તમારે જવાનું છે. હવે સમજી લો કે મારે 10 યોનીનું એવું છે કે 100% નંખાઈ ગયું છે, બાકીની 90 યોની એવી છે કે જેમાં થોડું કોઈમાં ઓછું છે, કોઈમાં વધારે છે, 1% બી બાકી છે, તો હજી એ નંબર નહીં લાગે. જે 100% ભરાઈ ગયું છે એમાંથી કોઈ પણ એક યોની એમાં તમારે જવાનું થશે. એક ભવમાંથી એક જ યોનીનું બંધાય, બાકીની તમે 10માંથી એક યોનીમાં ગયા, બાકીના 9 ભરેલા તમે લઈને ગયા છો તમારી સાથે, તમારા હાથમાં, એમાંથી પછી આગળની યોનીનું પડશે, 8 રહેશે, પછી એમાંથી આગળ, એમ કરતાં કરતાં તમારા એ 9 વપરાઈ ગયા, 9 ભવ થઈ ગયા. ખાલી સમજવા માટે છે. તો ઓલી જે અધૂરી યોની પ્યાલીઓ છે એ બધી એ તમારી સાથે લઈ અને પછી તમે પાછા મનુષ્ય ભાવમાં આવશો. એ મનુષ્ય ભાવમાં પાછી જે અધૂરી છે એ પૂરી કરશો, કારણ કે બહુ બહુ ભક્તિ કરે છે, બહુ આ કરે છે, તો તમે દેવગતિનું આયુષ્ય છે બાંધો, કેમ કે તમે દેવગતિમાં 25% નાખવાના બાકી છે.
તો તમે એ બાંધો છો. અરે આ બહુ પાપ કરે છે, એને કોઈ એવી હલકી ગતિમાં જવાના બાકી છે. તો અને એવું તો નથી કે આપણે બધું પાપ જ કરીએ છીએ અને બધું પુણ્ય જ કરીએ છીએ. તો જે ગતિમાં જવાનું જે જે બાકી છે એ બધું આપણે અંદર જમા કરીએ છીએ અને પાછા અહીંથી રવાના થઈએ છીએ. આવી રીતના ચક્કર પૂરા થતા જ નથી. અને જે એકેન્દ્રિયને યોગ્ય જે બાંધ્યું છે, આમાં આપણે એકેન્દ્રિયને નથી લીધું.
હમ.
એકેન્દ્રિયને યોગ્ય તો આપણે ખૂબ બાંધીએ છીએ. સવારથી સાંજ સુધી પાલો આપણો એકેન્દ્રિય જોડે જ પડે. પાણી છે, પૃથ્વી છે, તેવું છે, વાયુ છે, વનસ્પતિ છે. તો એનું શું? તો કે એમાં જેટલા નિકાચિત નથી એ બધા જ કર્મો તમે આ ધ્યાનથી નિર્જરી શકો.
અચ્છા, એકેન્દ્રિયના.
એકેન્દ્રિયને લગતા બધા જ કર્મ તમે જે નિકાચિત નથી કર્યા, એમાં મોસ્ટ ઓફ નિકાચિત નથી હોતા. કોક જ માંડ લાખોમાં તમારે 5-10 જ એવા હોય કે જે નિકાચિત હોય.
ઓકે.
તો જે નિકાચિત નથી તમે ધ્યાન દ્વારા નિજરી શકો. અને નથી તમે કર્યું ધ્યાન કરીને તમે નિર્જર્યા નથી, તમને મનુષ્ય ભવ એના માટે મળ્યો કે ઓલું ધ્યાન કરીને નિર્જરો, નવું નહીં નાખો, નવા કર્મો નહીં બાંધો તો છૂટશો.
હમ.
એટલે છૂટવાનો બાકી કોઈ રસ્તો જ નથી. તો જો તમે એકેન્દ્રિયને લગતા કર્મો તમે ખૂબ જમા કર્યા છે, આ ભવના, આગલા ભવના, એના આગલા ભવના, અને એને તમે નિર્જર્યા નથી, તો તમે કમ્પલસરી તમને 2000 સાગરોપમનો સમય મળે. નિગોદમાંથી નીકળ્યા પછી તો ખ્યાલ છે ને નિગોદનો ને બધું, 2000 સાગરોપમનો સમય મળે. એ 2000 સાગરોપમમાં જો તમે તમારા કર્મોને ખતમ નથી કર્યા તો એ બધું લઈને તમે કમ્પલસરી આ જીવ નિગોદમાંથી નીકળ્યા પછી 2000 સાગરોપમ થાય એટલે કમ્પલસરી પાછો એકેન્દ્રિયમાં ચાલ્યો જાય. નિગોદ બી એકેન્દ્રિય જ કહેવાય.
હમ.
એકેન્દ્રિયની 62 લાખ યોની, કેટલી યોની છે યાદ નથી. એકેન્દ્રિયની યોનીમાં ચાલ્યા ગયા પછી ત્યાં કોઈ ટાઈમ લિમિટ નથી, કોઈ ટાઈમ લિમિટ નથી. કેટલા પાલ્યોપમ, કેટલા સાગરોપમ સુધી આવા ઝાડ બની બનીને ઊભા રહો તમે, કેટલી આવા પાણીના જીવ બનો, એકેન્દ્રિયના જીવો બની બનીને નિગોદમાં જતા રહો, કરી કરીને એ જે બાંધ્યા છે એ ત્યાં આ રીતના ભોગવવાના, પૂરા તો કરવા પડે. આ જેટલા તમને ત્યાં તમારા ઉદયમાં આવે એ બધા ત્યાં તમારે ભોગવ્યા કરવા પડે, એને નિર્જરવા પડે. તમે નિર્જરવા બે રસ્તો છે, એક તો તમે આ ધ્યાનથી કરી શકો, કાં તો પછી એ યોનીમાં જઈને આ રીતના પડ્યા રહીને નિર્જરો. તો બેમાં ફરક શું?
આ અકામ નિર્જરા અને સકામ નિર્જરા તો
બરાબર છે, બરાબર સમજ્યા છો તમે કે જો તમે અહીંયા કરો છો એ તમારા મનથી કરો છો.
હા,
તમને કોઈ કહેતું નથી કે તમે તમારે સ્થિર થઈને બેસી જાઓ, તમે આમ કરી દો, પણ તમારા મનથી, હા, મનથી કરો છો એટલે એ રીલ ફાસ્ટ ફરે એકદમ.
આપણે તો જૂના કર્મોની ઉદીરણા કરીએ છીએ. હમ.
અને ઓલું તમને કમ્પલસરી છે કે તમે ઝાડ બનીને ઊભા રહો, તમે તડકો સહન કરો, વરસાદ સહન કરો વર્ષોના વર્ષો સુધી, તો કર્મ તો નિર્જરવાના જ છે આ રીતના.
એની રીતે એના ટાઈમે.
પણ એ નિર્જરતા જતા અનંતો ટાઈમ વીતી જશે, કારણ કે બહુ સ્લો રીલ ફરે કે જે તમે ત્યાં અનંત સમયમાં ખપાવો એટલા તમે કર્મો અહીંયા કરીને તમે એક સામાયિકમાં ખપાઈ શકો.
ઓહો.
એનાથી ઓછા સમયમાં કઈ રીતના તમારું કેટલું થાય છે અને તો તમે છૂટી શકો. તો આ રીતના તમે અનંતો સમય તમારે પાછા જઈને પડ્યા રહો, વળી પાછા ઓલું બધું તો જે તમારી સાથે તિર્યંચના ભવોનું ને જે બાંધેલું છે એ પાછા તમે બહાર નીકળો એટલે પાછું એ જ ચક્કર ચાલે.
તો આ બે ઇન્દ્રિયથી પંચેન્દ્રિયનામાં પણ અકામ સકામ નિર્જરાથી આપણે એની નિર્જરા કરી શકીએ?
એમાં છે ને અમુક કર્મો થાય, અમુક ન થાય.
અચ્છા, નહીં તો એ યોનિઓ ભોગવવી જ પડે.
દરેક દરેક યોનિનું અનિકાચિત કર્મ હોય ને એ તમે ધ્યાનથી નિજરી શકો.
અચ્છા, હા, અચ્છા, ઓકે.
કોઈ પણ યોનિનો હોય એ અનિકાચિત હોય નિજરી શકો. નિકાચિત તમારે ભોગવીને છૂટકો કરવો પડે.
એ નિકાચિત કર્મો ધ્યાનથી પણ ન છૂટે?
એ બહુ આકરા છે. હવે કઈ રીતના કેટલા, જો મહાવીર ભગવાનના 12.5 વર્ષ સુધી ધ્યાન કર્યું તો બી જે કાનમાં શીશુ રેડવા જેવું આકરું કર્મ બાંધી લીધું હતું. પછી એમના પગમાં ખીર રંધાઈ, એ જે આકરા કર્મો જે હતા એના એને ભોગવવા જ પડ્યા, એમને છુટકારો ન થયો એમ.
અચ્છા, ઓકે.
એટલે એ હવે આપણે એની ગણતરી ના મૂકી શકીએ, એ કેવલી જ કહી શકે.
નહીં, હા. હમ.
એટલે આપણે હવે એનો વિચાર બી નહીં કરવાનો કે આપણે કયા બાંધીને આવ્યા છે એ બી ખબર નથી, ક્યારે કયા ઉદયમાં આવશે એ બી ખબર નથી.
હમ.
તો હું તો ખાલી આપણા હાથમાં એટલું છે કે આપણે ટ્રાય કર્યા કરીએ, જેટલા નિર્જરા એટલા નિર્જરીએ, અને એનાથી જે આપણા અંદર જે ફેરફાર થાય, આપણા સ્વભાવમાં ફેરફાર પડે તે તો નવા કર્મો નહીં બંધાય એટલા.
હમ. હમ.
આજે જે પહેલાં ઈર્ષ્યા આવતી હતી હવે નથી આવતી, પહેલાં જે ક્રોધ આવતો હતો હવે નથી આવતો. તો એ જે કર્મ બાંધવાવાળા આ બધા એના હેલ્પર છે ને, ક્રોધ છે, ઈર્ષ્યા છે, એ રાગ છે, એ બધા એના હેલ્પર છે.
હમ. હમ. કષાયો, નો કષાય બધા. હમ.
તો એના હાથ પગ ઢીલા પડી જશે, તો હવે નવા ઓછા બંધાશે, તો જલ્દી છૂટશો, છૂટવાનો રસ્તો બનશે.
હમ. હમ. હમ.
એટલે ખ્યાલ આવે?
તો હા, રિએક્શન ન કરી અને ક્ષમતામાં રહીએ.
હા, આ જીવન આખું વિપશ્યના જ તો છે. આજે જે કર્મ આપણે નાખીને આવ્યા છીએ એ આપણે જે શું કહેવાય, ધ્યાનથી એની નિર્જરતા નથી, એ બધા એક પછી એક ઉદીરણામાં આવે જ છે આખું લાઈફ. આ ઉદીરણામાં આવ્યા પછી પણ આપણે એને જેટલું ક્ષમતામાં રહીએ એટલા એ નિર્જરતા જશે, નવા નહીં બંધાય. અને જો ક્ષમતામાં નહીં રહો તો નવા ગુણાકાર, રિએક્શન આપે તો ગુણાકાર. તો આ જ કામ આપણે કરવાનું છે.
બહુ સરસ, બહુ સરસ સમજાવ્યું પણ.